રાજ્ય સભામાં શક્તિશી બાપુએ ઉપાડ્યો પાલભાઈની મહેનત હતી પોરની કેમિકલ નો કલ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખે પ્રવીણભાઈ ને મેં કીધેલું બરોબર પ્રવિણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ ભાઈ મુદ્દો ઉઠાવીશ તમે કીધેલું મારું નામ પ્રકાશભાઈ જલુ તમે પિસ્તાલી મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા એક પણ મુદ્દો કેમિકલયુક્ત પાણીનો નથી બરોબર તમે એમ પ્રશ્ન પૂછે હું લઈને પ્રશ્ન નથી પૈસા મળે એ મને ખબર છે ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે ન પૂછે એના પણ મળે છે કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી કેમિકલ મારી નાખ્યો છે પાણી નથી લેતા બરાબર કેમિકલ વાત નથી આવતી કેમિકલ નો મુદ્દો આ તમારા વિસ્તારના ગામ આવે જેતપુર નું ગામ છે એ નથી પાણી આવે તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ છે એમાં નથી વિધાનસભાની સંકલનની કિશોરભાઈ વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય બંધારણ ની વાત કરું હું રોડ ની વાત નથી કરતો અને યાત્રા લઈને પ્રશ્ન થાય બરોબર લોકશાહી બંધારણ અધિકાર આપ્યો છે એ તમે નથી કહી શકતા કે ભાજપ પણ આવે કે ઓલા આવે કોંગ્રેસ નથી ભાજપ હું ખેડૂત સૌ ભાજપ ને પૂછ્યા છીએ કે તો તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ ભાજપ સભા નથી થઈ ભાઈ આજે ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા બરોબર ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા દેવાભાઈ ગયા તા જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા

તમને બોલાય વતન તમે એક બેન રાખી હતો આપ પણ સ્ટેજ ઉપર થી એને મે મેડું તું બોલવાન એટલે ગોપાલ ભાઈ લાલ પાણી મારી નાખે છે તમારા વિસ્તારનું પાણી છે આ આ તમારે સ્વીકારવું પડશે એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે ઓબેણ માં પાણી આવે આ ઓબેણ માંથી ઓજીત માં પાણી આવે છે બરોબર

બોલો ભારત માતા કી જય જવાર